ડોક્ટર સાહેબ, અમારા બાપા છે ને, એને કાલની મજા નથી.
હા હા, શું થાય છે તમારા દાદાને?
કાલના નકરા ઝાડા છે.
હા, કંઈ ખાધું તો એવું?
હા સાહેબ, સાંજે વરસાદ હતો ને તો અમે બધે ભજીયા કરીને ખાધા, તો દાદાએ ભજીયા ખાધા તો ભજીયા વહમાં લાગી ગયા.
હા, દાદાને ઉપર સુવડાવો, ચેક કરી લો એકવાર, પછી જોઈએ ચેક કરીને શું છે શું નથી.
સગલા, મારે અજીસન દેવરાવવું નથી હો દીકરા.
અરે ના ના દાદા, જરાક ચેક કરશે ને પછી દવા દઈ દઈશ, હજી કઈ નહીં દે.
દાદાને આમ તો બધું બરાબર છે, પણ બીપી લો થઈ ગઈ હતી જરાક.
ઊભા રહી નથી શકતા સાહેબ, નકરી સકરું જ આવે છે દાદાને. બે ત્રણ દવાખાના ફેરવી લીધા, ક્યાંયથી મજા નથી થતી. આ ત્રીજી વાર આવી રીતે ઝાડા થયા, કંઈ પચતું જ નથી પેટમાં.
હા હા, તો હું એને દવા લખી દઉં ને ઘરે થાય ને એવી સેવા કરો તમે. ઘર જેવી સેવા હોસ્પિટલમાં ન થાય, બરાબર ને? બાટલા બાટલા ચડાવી એના કરતાં ઘરે સેવા કરો. આ દવા મેં લખી દીધી છે ભાઈ, આવી રીતે દવા ટાઈમસર આપતા રહેજો અને ઘરે એને પોચું પોચું શીરો ને કઢી ખીચડી ને દાળ ભાત ને એવું જ આપવાનું, બીજું કંઈ આપવાનું નહીં, તેલવાળું કે એવું.
હવે જો બધા અહીંયા સૌ અને કહી દઉં છું કે દાદાને આસો ડૂસો કંઈ દેવાનો છે નહીં. દાદાને મજા રહેતી નથી એટલે કોઈને કંઈ આડાઅવળું ખવડાવવાનું છે નહીં દાદાને.
ઈ તો બધું ઠીક, પણ આ દાદા તો જો સહયું કરવાની ના પાડે છે, સહયું નથી કરી દેતા. લ્યો, એનું શું કરવું? સહી તો કરી દેવી જોઈએ. હવે કેટલા દીનું મહેમાન દાદા? ઈ તો અંગૂઠો એમનેમ લઈ લેવાય, દાદાને ક્યાં નિયા હિંમત છે એટલી? સ્ફૂર્તિ હોય તો ખેંચે ને હાથ હાથ પકડીને સહી કરાવી દેવાય. ભાભી, માણસના પેટના થાવ, કંઈક માણસના પેટના થાવ, એની મરજી વગર સહી ના લેવાય. તમે હાવ કેવા છો ભાભી? આપણે એવું દાદાની મરજી વગર જોતું નથી કંઈ. આ તો એની ઈચ્છા હોય ને તો કરી દઈએ, તો આપણે પાછળથી કંકાસ ના થાય કંઈ. એટલે આજે આમે આવે છે ફૂઈ. દાદા તો હવે તો હાવ આમ અ, જેમ વડા થતા જાય ને એમ બગડતા જાય છે. હવે હાર બિસ્ટોલ ચાલુ રાખે છે. દાદાને એટલી ભાન નહીં પડતી હોય કે આવો માંદો છો તો બિસ્ટોલ મૂકી દઉં. હવે હાર મોઢામાં ના હોય કુંડઈ તો રાખે, ઘા કરીને નાખી દે. ક્યારે આવે છે ફોન ફુવા? એના કાલ સાંજે જ ફોન કરી દીધો તો દવાખાને આવ્યા પછી જ અત્યારે આવતા જઈએ. હે બાપા, મારા બાપા, મારા બાપા વયા ગયા. બસ હવે લુખીબેન, બહુ રડવાની જરૂર નથી. બાપાને એવું કંઈ થયું નથી, મજા નથી રોગી એટલે ફોન કર્યો તો, બીજું કોઈ ચિંતા જેવું છે નહીં, સાના રહી જાવ. હમ, ઠીક, એવું છે કાં? તો તમે બધા ભેગા કાં થયા છો? એ તો દાદા માનતા નથી, જોઉં ને. લુખીબેન, તમે કયો ને કે સહયું કરી દઈએ. હે, હવે તો સહયું કરી દેવી જોઈએ ને તો છોકરા હો હો ધંધા પકડી લે, હો હો થઈ જાય બધું કાટે કામ. હે, એમ ક્યાંથી સહયું કરી દે હે બાપા? જીવશે ત્યાં સુધી નહીં કરે, પછી પાછળથી તમે જે કરો એ આમાં કરવો, સોગંદનામા કરવો, બધું કરજો. અત્યારે કાંઈ થાહે નહીં. જીવે ત્યાં સુધી કાંઈ નહીં, નકર તમે લત મારીને બહાર કાઢી મૂકો, સહયું કરી દઈએ પછી જીવે બિચારાની સેવા કોણ કરે? નહીં કરીએ સેવા મારા બાપા. સોરી મંગુડી, લુખી ફૂઈ તો બહુ ડેન્જર આવા નતા ભર્યા. હાવ તારા જેવા એ મોં કટા મોં ઉપર કહી દે, તમે જરી હરમ જેવો સાટો નહીં. હે, આ તો જો, પાછા બે જણા એ નામે મેસિંગ કરીને આવ્યા. ખબર હતી કે મજા નથી ને અહીંયા જડવા બેઠી. આમ તો મેસિંગ મેસિંગ બે કરીને આવ્યા, જોતા ખરી. ઠઠારો. એ બધું થઈ જશે, તમે જરાક બેહો તો ખરી. લુખાભાઈ, તમે બેહો, લુખીબેન, તમે બેહો. એમ નહીં ભાઈ, બાપાને મજા નહોતી તો તારે વેલો તો ફોન કરવો તો. આ સહી સિક્કાનું આવ્યું તો એ તને બેનની યાદ આવી. એમ નામ કોઈ દી એમ ન થાય કે બેન તું આટો દેવા આવ. તારા છોકરાના લગ્ન કર્યા એમાંય મને નહોતી તેડાવી. હે ભાઈ, આજ તને સહી સિક્કાની જરૂર પડી, તને મારી યાદ આવી.
બેન, તને ફોન કર્યો તો પણ લાગતો નતો ને તમારા ઘરે કંકોત્રી દેવા આવ્યા હતા છોકરા, પણ ન્યાય કોઈ હતું નહીં, તાળું હતું.
લુખીબેન, સાના રહી જાઓ. હવે એમાં કઈ રડવા જેવું છે નહીં, ઘડીક સાના રહી જાઓ. એમને સાના ક્યાંથી રહ્યા? દુઃખ તો થાય જ ને કે ભાઈ ને ભાભી ને બધા એ ને ભત્રીજા ને બધા એવડા એવડા છોકરા થઈ ગયા, એનાય પરપોતરા થઈ ગયા, તોય કોઈ દી ફોન નથી કર્યો ને આજ સહી સિક્કાની જરૂર પડી ને બાપ માંદો પડ્યો તઈ ફોન કરવા બેઠા. બાપા, આમ જો તો. એ બાપા, આમ જો તો, તમારી દીકરી આવી ગઈ છે લુખી. બાપા, એકવાર તો જો મારી સામે.
કોણ આવ્યું?
તમારી દીકરી લુખી હો, લુખી સામ. નામે લુખી ને બધું રીતે લુખી. કટોરીની સહી કરવાનું કેવી સટકી ગઈ, હું બાપા બાપા કરે છે. જો તો લાગે ટાટ. આ દેવું દેખેંગો બાબાજી કા ઠેલો, કાંઈ દેવું નથી. સખી ભાભી, દીકરીઓને હક તો થાય હો. તમે હજી તમારા માપ પહેરીને આવશો તો તમે ઠેલા ભરીને લઈ આવો છો, બરાબર ને? તો અમારી દીકરીઓને હક થાય. કેવા બિચારા માંદા પડ્યા. હું તો લગ્ન પછી આવી જ નથી. મારા બાપનું મોઢું મેં નથી જોયું કોઈ દી. આજ હાવ ખાટલે પડ્યા, અવાજ તકશે તઈ મને ફોન કર્યો કે હાલ બેન, બાપા માંદા છે. કોઈ વાંધો નહીં લુખી બેન, હજી દાદાને કાંઈ થવાનું છે નહીં. અને તમે છે ને અમારા મંગોળીના હવે લગ્ન કરાવી દેવા છે. દાદા માંદા છે ને, જીવતા છે ને તો કરાવી દેવા છે. તમે રોકાઈ જાજો હો ને.